કેમ બેના, નીકળે છે?
હા, બસ જઈ જ રહી છું.
આલે ગજરો પહેરી લે.
શું વાત છે ભાઈ, આજે આટલા બધા ગજરા કેમ?
આટલા બધા? એક જ તો છે, લઈ લે.
હા તો એક જ છે, પણ આ બધાનું હું શું કરું?
હમ. આ બધા ગજરા મેં નથી મોકલ્યા.
જો તમે આ બધા નથી મોકલ્યા તો કોણે મોકલ્યા છે બોલો?
Hello, excuse me,
હમ.
હા, હીરોની જેમ સ્ટાઇલ મારી રહ્યો છે.
મેં મોકલ્યા છે.
આવી ગયો છટકેલો.
તમારું મગજ છે કે નહીં?
હમ?
આટલા બધા ગજરા શું કામ મોકલાવ્યા?
શું કામ મોકલાવ્યા? થોડી વાર પહેલા ફૂલવાળી દાદીએ શું કહ્યું હતું ખબર છે?
શું કહેતી હતી?
શું થયું જમુનામાં, આજે આટલા ઉદાસ કેમ છો?
શું કહું દીકરી, મારી પૌત્રીને સ્કૂલે મૂકવા ગઈ હતી અને રોજની જેમ મોડું થઈ ગયું. ખબર નહીં હવે મારા ગજરા વહેંચાશે કે નહીં.
ચિંતા નહીં કરો, જો તમારા ગજરા નહીં વેચાય તો મારો ભાઈ ખરીદી લેશે.
એ તો મને ખબર છે બેટા, તારું સુંદર મુખડું જોઈને જાઉં છું તો ગજરા સાથે સાથે ટોકરી પણ વહેંચાઈ જશે.
જો ગજરા નો વેચાત તો ભગવાન ઉપરથી એમનો વિશ્વાસ ઉઠી જાત ને. હે, તમે ભલે તમારી બહેનનો ખ્યાલ ના રાખો, પણ આ મયંકભાઈ તમારી બહેનનું માથું ક્યારેય નહીં નમવા દેશે. એટલા માટે જ બધા ગજરા મેં ખરીદી લીધા અને એ પણ ટોકરીની સાથે, આ તારી માટે.
હમ. મામાનું સાવ છટકી ગયું છે. હમ.
શું વાત છે, વાહ!
Thank you.
એક વાત પૂછું ભાઈ, તમે ક્યારે કોઈ છોકરીને પસંદ કરશો અને મારા માટે ભાભી ક્યારે લાવશો?
હમ. તું પણ ને હંમેશા મારા પ્રેમના વિશે વિચારવાનું છોડી પોતાની લાઈફનો વિચાર કર.
પ્રેમ વિનાની જિંદગીને જિંદગી કહેવાય શું?
એ બધું મને નથી ખબર બેના.
એવું નહીં કહો ભાઈ, પ્રેમ જ જીવન છે અને આજે નહીં તો કાલે તમારે લગ્ન તો કરવા જ પડશે ને. હમ હું હવે વધારે દિવસ રાહ નથી જોવાની, તમને ચોખ્ખું કહી દઉં છું. અચ્છા ભાઈ, જરા પેલા છોકરાને તો જુઓ, કેવો સપનામાં ખોવાયેલો છે. એ કોઈના પ્રેમમાં છે અને ખબર છે એના પ્રેમ માટે એણે કેટલી મુસીબતોનો સામનો કર્યો છે.
હમ.
પહેલા તો છોકરીના ભાઈએ ના પાડી દીધી, બીજી વાર ઘરેથી ધક્કો મારીને કાઢ્યો, ત્રીજી વાર તો હાથ જ તોડી નાખ્યો.
આટલો માર ખાધા પછી પણ પેલી માટે અહીંયા ઊભો છે, એટલે છોકરી બહુ જ સુંદર હશે ને?
હમ આ લ્યો ભાઈ, એ છોકરી આવી ગઈ, તમે પોતે જ જોઈ લ્યો.
એ અત્યારે ડિસ્ટર્બ ના કર. અત્યારે તો ભાઈ ભાભીના પ્રેમમાં વહી રહ્યા છે.
પ્રેમમાં વહી રહ્યા છે.